SAMAY MITRA NEWSમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે સુરત શહેરમાં આવેલા કાપોદ્રા ખાતે સિદ્ધ કુટીર મંદિર હાલમાં ભવ્ય રૂદ્રાક્ષના પારાથી મહાકાલના રૂપમાં શિવલિંગ બનાવવામાં આવ્યું છે. સુરતના કાપોદ્રા બંબા ગેટ સામે આવેલ સિદ્ધ કુટીર મંદિર ખાતે 1 લાખ રૂદ્રાક્ષ પારાની મહાકાલ શિવલિંગ બનાવવામાં આવ્યું છે. સાથે અમરનાથ જેવું મંદિર અને કેદારનાથ મંદિરના દર્શનનો લાભ ભાવિક ભક્તોને મળે તેટલા માટે છેલ્લા 6-7 વર્ષોથી શાસ્ત્રી હરેશ દાદા અને મેહુલભાઈ દ્વારા રુદ્રાક્ષના પારાની શિવલિંગ બનાવવામાં આવે છે. વેદાંત આ શિવલિંગમાં 1 લાખથી વધુ રુદ્રાક્ષના પારા અને 11 ફૂટ ઊંચાઈવાળું શિવલિંગ બનાવવામાં આવે છે, ત્યારે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો મહાદેવના દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે.
મારું નામ શાસ્ત્રી મેહુલભાઈ પંડ્યા છે. અહીંયા શ્રાવણ માસ નિમિત્તે ભક્તોના દર્શન માટે ભગવાન મહાકાલના સ્વરૂપમાં 1 લાખ રુદ્રાક્ષનું શિવલિંગનું આયોજન કર્યું. સાથે અમરનાથ અને કેદારનાથ અને સિદ્ધકુટીર મંદિરની અંદર ભક્તો આ દર્શનનો લાભ લઈ શકે એટલા માટે એક મહિના માટે શ્રાવણ માસ નિમિત્તે દર્શન માટે ભગવાનના દર્શન ખુલ્લા મૂકેલા છે.
જે આ શિવલિંગ બનાવવામાં કેટલો સમય લાગ્યો છે?
આ શિવલિંગ બનાવવા માટેનો લગભગ 2 મહિના સખત મહેનત કરી અને આ શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે.
જે આ શિવલિંગ રુદ્રાક્ષ મીન્સ કઈ કઈ જગ્યાથી આપણે લાવ્યા કે એવી કોઈ?
આ રુદ્રાક્ષ તો અમે હરિદ્વાર અને નેપાળ બંનેથી જે અમારા એજન્ટો છે એના દ્વારા મગાવેલા છે અને દર વર્ષે અમે અલગ અલગ જગ્યા ઉપર એનું આયોજન કરીએ છીએ.
જે આ
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.